અમરેલી જિલ્લા પંચાયત ખાતે સામાન્ય સભાની બેઠક મળી. આ બેઠકમાં જિલ્લા પંચાયતના જિલ્લા વિકાસ અધિકારી, ઉપપ્રમુખ સુરેશભાઈ પાથર, ચૂંટાયેલ સભ્યો અને શાખા અધિકારીઓ હાજર રહેલા હતા. આ બેઠકમાં મુખ્ય મુદ્દો અંદાજપત્ર અને 2024-25 મંજૂર કરવાની બાબત હતી, જે બજેટ રજૂ કરતા ભરતભાઈ સુતરિયાએ હર્ષની લાગણી અનુભવી હતી. બેઠકમાં જિલ્લા પંચાયત અમરેલીના સુશાસન અને અંદાજપત્રના સ્વભંડોળ બાજુ 532.24 લાખની આવક સામે 430.52 લાખ ખર્ચ કરવાનું આયોજન કરેલ, જ્યારે તબદીલ પ્રવૃત્તિ સરકારી યોજનામાં 997.52 કરોડનું અંદાજપત્ર રજૂ કરવામાં આવેલ હતું.
મારું નામ છે ભરતભાઈ સુતરિયા. આજે જિલ્લા પંચાયત સામાન્ય સભા જે યોજવામાં આવી હતી તેમાં બજેટ હતું. પછી સામાન્ય સભાની અંદર મુદ્દા લેવામાં આવ્યા છે કે જિલ્લા પંચાયતનું આવક કઈ રીતે વધે તે મુદ્દા હતા. પછી બાંધકામ વિશે જે કામ દેરી થઈ હતી તેના મુદ્દા હતા, કેમ ઝડપથી કામ થાય. બીજા મુદ્દા હતા આરોગ્ય વિશે, તે લેવાઈ ગયા. અને આ જિલ્લા પંચાયતની અંદર આજની સામાન્ય સભા સુંદર રીતે ભૂતોના ભવિષ્ય તેવી રીતે આ સામાન્ય સભા પૂર્ણ થઈ છે. સર્વમતે સર્વ કોંગ્રેસ ભાજપ કોઈએ કોઈ પ્રકારનો વિરોધ નહીં અને તમામ ઠરાવો સર્વમતે પસાર કરવામાં આવ્યા.